મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા ત્યારથી એમને કચ્છ પ્રત્યે ખૂબ જ ભાવ હતો. સો વખત એની કચ્છની મુલાકાત લીધી અને કચ્છમાં શું પૂર્તિ કરી છે એના માટે જો ચિંતા કરી હોય તો હાલના આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે એટલી ચિંતા કરી. એના કારણ એનું કારણ કે એક એક જગ્યાના એ પોતે વાકેફ હતો. હું આપને વાત કરું મારા વિસ્તાર અબડાસાની, તો હાજીપીર જે છે એ ભુજ વિસ્તારમાં આવે, કેશભાઈમાં અહીંયાથી શરૂ થાય. હાજીપીરથી લખપત, હરામીનાળા, લકીનાળા, કોટેસર, નાનસર, આપણે નલિયા, જખૌ, છછી, એના વચ્ચે એકાવન ચોકી છે. એકાવન ચોકી આપણે બધા આરામથી અહીંથી ભચાઉ હોય, રાપર હોય, નખત્રાણા હોય, ભુજ હોય કે માંડવી હોય, ગાંધીધામ હોય, આરામથી એસીથી સુઈ છે. પણ દેશની પરિસ્થિતિ શું છે અને આપણી બોર્ડરની પરિસ્થિતિ શું છે એ બધાને ખરે જાણકારી રાખવાની જરૂર છે. કારણ કે આપણે બિલકુલ બોર્ડર ઉપર છીએ ત્યારે એકાવન ચોકી ખાલી મારા વિસ્તારમાં આવે, એમાં આર્મી છસો ના જવાન, આર્મીના છસો છસો, નેવી હોય, બીએસએફ હોય, મરીન હોય, પોલીસ હોય, એવી રીતે ચોકી બધી અલગ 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 એકાવન ચોકી છે. આ શું કામ કે બોર્ડર આપણે બિલકુલ બોર્ડર ઉપર છે. અહીંયાથી તમે દોઢસો કિલોમીટર કાપો એટલે પાકિસ્તાનની બોર્ડર આવી જાય. તમે સાંભળતા હશો મહિને પંદર દિવસે અઠવાડિયે આ હેરોઇન પકડાણું, આમ થયું, તે થયું. તો એનું કારણ શું કે આપણી બોર્ડર ઉપર ખાસ સિક્યોરિટીની જરૂર છે અને એની આપણે પોતાની પણ પબ્લિકને પણ એટલી જાણકારી. આ તો દેશના વડાપ્રધાન શ્રી આપ જેમ જાણો છો કે સવારના સત્તર ટેક્સી ઉપર હતા અને કોઈને પણ કલ્પના નહીં, કોઈ એજન્સીને નહીં, પત્રકારને નહીં, કોઈ ચૂંટાયેલાને નહીં, એસપીને નહીં, અને ઓચિંતાનો આવી રીતે મુલાકાત લે આપણા દેશના વડાપ્રધાન એ એક જ એવી વ્યક્તિ છે. અને આ તંત્ર બધી એજન્સીને પણ એમ થાય કે આ કાકા ક્યારે તેની મુલાકાત લે એનું નક્કી નહીં. એટલે કાયમના માટે એ સતત રહે. વાત કરીએ યુદ્ધની લડાઈની, એ લડાઈ આપી હોય અને આપણો દેશનો વડાપ્રધાન છે કે થોડી વાર રૂક જાઓ અને આપણા દેશનો ધ્વજ લટકાવે અને લડાઈ બંધ કરે, એ જો કોઈની તાકાત હોય તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આપ વિચાર કરો. અત્યારે આજે અગ્નિવીર, અગ્નિવીર તમે વિચાર કરો, બધા ઘણા બધા આપણા કહેતા, અમારા દાદાઓ હતા ને મિલિટરીમાં કે અગ્નિવીર આઠ વર્ષમાં શું કરી? અરે આઠ વર્ષ પછી તમને સર્વિસ મળવાની છે. એના સિવાય અગ્નિવીર અત્યારે બાંગ્લાદેશ વાળાને પૂછ્યા.